નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ખાતે હેડ આઠ ફારૂકભાઈ શેખનો નિવૃત્તિ તેમજ બર્થડે સમારંભ યોજાયો હતો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે વડોદરા ખાતે એસટી વિભાગમાં ફરજ બજાવતા ફારૂકભાઈ શેખનો આજે જન્મદિવસ તેમજ નિવૃત્તિ વિદાય સમારંભ હોય એસટી વિભાગના ત્રણેય યુનિયનના આગેવાનો, વિભાગના વડા, વિભાગીય નિયામક શ્રી શર્મા સાહેબની ઉપસ્થિતિમાં એસટી કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી ધીરેન્દ્રસિંહ બી સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પ્રવચનો આપ્યા હતા. આ નિવૃત્તિ વિદાય સમારંભમાં એસટીના કર્મચારીઓ, અધિકારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, મુસ્લિમ આગેવાનો તેમજ બહાર ગામથી પધારેલા મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત થતા ફારૂકભાઈ શેખને તેઓનું નિવૃત્તિ જીવન સુખમય, તંદુરસ્તીમય પસાર થાય છે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ફારૂકભાઈ શેખને યુનિયન આગેવાનો, કર્મચારીઓ અને અધિકારીશ્રીઓ દ્વારા બુકે આપી, ફુલહાર કરી સપ્રેમ ગિફ્ટ આપી હતી. નિવૃત્તિ વિદાય સન્માન સમારંભ કાર્યક્રમને સફળ બનાવવા વડોદરા વિભાગીય મંત્રાલયના કર્મચારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી હતી. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar.